હવે તો સુખી થઈ ગયા એટલે બધાને ઊંઘ આવે. એ પાવળીઓ સભાવાળો મેઘરાજભાઈ, આ પંચમો આ મિતેશભાઈના હાથમાં વધાવો આલે ભગવાન, આટલો વધાવો ભગવાન આલે. ઊંઘમાં હે તારી ભલું થાય. ત્રીજી વખત આવે પાછી નહીં નાખો
એટલે એમની ઓમ રાખવા.
ના, હવે ના નખાય.
એ હાથ ઓમ કરી દે એટલે
કે ભાઈ પાવળીઓ સભાવાળો લ્યો સુનિલ, તમારા હાથમાં એના વતીનો આલો.
વેણ.
વેણ થઈ ગયું. મિતેશ, આ મારે કલમ લેવી છે તારી એવી કે આ કલમ આવતી છે નહીં, તારા હાથમાં તો આવી જ ને. તે તને કોનો આભળ શેઠ લાગ્યો, કોનો ના લાગ્યો ભગવાન જાણે. મારું એવું કહેવું છે કે કોઈની સંગતમાં રહેતો નહીં મિતેશ. શું કીધું? કોઈની સંગતમાં રહેતો નહીં. સોમાજીને બધા આવડે છે જાદુ મંતર.
હોવે. મને બધું આવડે છે.
આ સોમાજીને બધું આવડે છે જાદુ મંતર. ઝાડ ઉતારવું હોય તો એના વડવા ઉતારતા હતા.
હા, ઉતારી દે હો. તા
ભક્તાભાઈ, એના ડોહા હતા એ માણસોને જમીનમાં ઉતારી દેતા હતા.
ખમ્મા ખમ્મા.
આ સોમાજીને રાતના બેસી રહેવું પડે.
પણ અમે તો ડોહાને ભાડ્યા જ નતા ને ચોથી બધા અમે શીખો.
એ પાવળીઓ સભાવાળો એક દાડો સુનિલ એવું હતું કે હુલ્લીમાં પોણી ભરીને એના ડોહા ફરતા હતા.
નો ટાઈમ ના રે ના રે ના રે એ ફરતા હતા.
હુલ્લીમાં પોણી રે, સાબડીમાં પોણી રે. એના બાપ દાદાના વડવાઓ આ લેબડાનું ઝાડ હોય એ હુલ્લીમાં ઢોકી દેતા. એનો એ દેવ પૂજે. દેવને અંધારું કરતો આવડે, અજવાળું કરતો આવડે.
એ તો બધું આવડે.
તે મિતેશભાઈ, જગતમાં કોઈના કહેવાથી કે કોઈના દેવાળાના કહેવાથી કે ગમે તે, હું તો માતા ચોખ્ખું કહું છું સુનિલ, કોઈના કહેવાથી કોઈ ક્રિયાઓ પ્રિયાઓ ના કરતા.
સાચી વાત,
શું કીધું? બીજું તો ઠીક છે, પણ તમારા દેહ ઉપર દુઃખ આવશે.
સાચી વાત,
શું કીધું? ઘરની તો રખવાડું હું માતા કર્યો, ઘરમાં તો ના બાજુ, પણ દેહ ઉપર દુઃખ આવવાનું.
સાચી વાત.
શું કીધું? કે પાવળીઓ વખતા ભાઈ તમને અડધા ગોડા કરીને છે ભુવે.
અડધા અડધા અડધા.
હા
ભુવન આખો બધું.
અંકિત, આ વખતા ભાઈને આ મગજની તકલીફ નથી. આ દેવાળામાં પહેજો ના પહેજો ને આ મગજમાં આ કોઈ કેસેટ પૂરી ભરી ત્યાં કેસેટ બંધ થતી નથી. પૂછો,
ના થાય.
તમે નોકરી કરી, સરકારના પગાર ખાધા તો ગોડા તો આવા વિચારો તો હતા નહીં.
ના, નતા નતા.
આ વક્તાભાઈ પણ આવું કોઈ હતું નહીં. રમેશભાઈ તમારે જાવું જ જાજો, મિતેશ આ વક્તાભાઈના હાથી જાજો બધા. વક્તાભાઈ મંડળી કરી આલી છે દેવાળો પાણ.
યુનિયન.
હા
ઘણી કઈ થોડી બતાવી કે લે હોય
અરે ભાઈ જાજો, ઉપર આકાશમાં ચકલું હેડતો છે, ઓગળી કરશે, ચકલું હેઠું પડશે એવા દેવાળા ઈયોના પાણ છે.
હા હા
એ સોમા મારું માતાનું એવું કહેવું છે કે કદાચ તમારે અનુભવ કરવો તો વક્તાને પૂછો, આ વક્તાનું મગજ બગાડ્યું, દેવાળાએ બગાડ્યું.
સાચું. આજે બગાડ
જે દેવના હાથ હોય એની રક્ષા કરતો તો એને દબાવ્યું પરું
પછી ન તો આવું રાખો તો બાયણા વળી નવું કરે, એના કરતા દબાવવું જ પડે.
અને ન કરવાનું કામ કર્યું એટલે ઘરનો દેવ ક્રોધિત મન થયો.
એ તો થઈ.
એ તો આ ગોગ હતો, ત્યાં આ ગોગે તમારી ભલાઈ રાશી.
સાચું.
આ ગોગ ભલે અત્યારે ભલે, પણ આ માતા રિહાયેલી છે. આ ગોગ છે ને એ સાચો છે. આ ગોગ ઓટા ફેરા કરે છે ને ગોગ, આ ગોગે તમારી રક્ષા કરી. ન કે બાકી દેવ તો અહીંયા હાથો દેવ તો કોઈ રહ્યો જ ના થતો. ભોટી ને ભોટાન બેનડી ને બેનડીઓ બધી પૂજે છે ખરો કે હાથો દેવ તો સિવાય રહ્યો જ નહીં. હજી સુધી જગત ફરી વળ્યા, પણ હવે કોણની માતા ચડી છે હજી એ ખબર તો નહીં પડી, પણ હવે જડી છે કે હવે બહુચરાજી છે.
પચાસ વર્ષ થયા તારે. અંદર મારા ડોહા એવા કશું કોઈ કર્યું નહીં તો શું છે, હું જીવી નહીં ગયા.
મિતેશ કંઈક મરી ગયા, કંઈક જતા રહ્યા, વર્ષો વીતી ગયા, પણ આ ભુવા વાળું પાર ના આવ્યું.
ના
એ તારે શીખવું હોય તો શીખવાડશીએ. શું કીધું? હું માતા કહું, ચોખ્ખું ચટ કહું. કાલ તમારા ને હરીને દોસ્તી છે, તમારા સંજુ ભુવન દોસ્તી છે, મારા ચેહરને કોઈ હાડાબારી નહીં.
ના
હાચું હાચું માં,
સાચું
હા,
એ વાત એ વાત સાચી.
સાચું.
હાચું.
તમારા સુનિલ આ ધણીઓથી દોસ્તી છે.
બાકી
સાચી વાત.
હા, ભુવન તમારી દોસ્તી છે મસાલો
દેવને
સાચી વાત, સાચી વાત.
ખાવાની, પણ મારા ચેહરને હું ચોખ્ખું ચટ કહું છું
વાત સાચી.
સાચી વાત.
કે કાલ હું માતા એમ કહું છું
સાચું માં,
કે આગળ ઘણા ભંગી આવી ગયા મિતેશ, ઘણા ભંગીઓ પાણે વિધિઓ થઈ ગઈ, કંઈક થઈ ગઈ, પણ ભંગીઓનું આજ કોઈ આજકાલ તો કોઈનું કામ નહીં.
સાચું સાચું.
હમ
તારા પણ બધું પડ્યું છે, જોઈ પછી ભંગ્યો ને પછી હાથમાં આવે.
શુંમાં તમે આ ધોણધારમાં કોઈ ભંગીને એવો જોયો કે હવે જાદુગર કરતો હોય?
ના બોલ તો કોઈ છે ના, પછી કદી કોઈ હોય નહીં.
હા, એનો ઢોલે વગોમ પડ્યો હોય ને ઈએ ચોય પડ્યો હોય.
આવો
અત્યારે એના જોગડ દેવ ઢુકડું નહીં.
સાચું.
એટલે પૈસા લાલચો તો હવ કરે.
પેલા હતું બધું, હવે
પહેલાં તો હતું, એક સમય હતો એવો, પણ અત્યારે કોઈ નથી.
સમય
અત્યારે સાચા માર્ગે હેડો ને સાચાને રાખો. અને ભગવાન જો કદી વેળાએ જો કદી મારું કહેવું કરે અને આટલો વધાવો હવે પકડવા દે. શું કીધું? હજી એ મારો વધાવો હજી એ હવે પકડવા દેતો.
મુઠ્ઠી વાળ કરી લાગે.
હા,
ફટ દઈને હાથ બંધ કરી દેવાનું.
હવે આ ત્રીજી વખત નખો એટલે છ વખત થઈ જાય.
આગો.
અરે શો કે પના શેઠો જ જાતો હતો.
ચા- ચાલશે ચાલશે.
એને હજી એ પકડવા દેવા હોય તો જ વધાવો બનાવે.
આગો આવવાનું.
વેણ છે.
નહીં.
હજી એ પકડવા દેવતો હોય તો
નહીં થતો, વધાવો જ થાય.
કે આ પોપટ રહ્યો ને, આ પોજરામાં તારા પૂરા છે ને એવું હું માતા કહું છું.
વેણ થઈ જાય.
આ તો જે પોજરું લઈને ફરે છે ને એ પોજરું એમને એમ ફરે જાય છે, પણ આ પોપટ પોજરામાં નહીં આવે એવું હું તમને પહેલું ચોખ્ખી ચટ કહી દઉં. શું કીધું? કે આવે તો આવે ને, હસી ના બાજુ.
હા, સાચું.
એનું કારણ છે ભાઈ સુનિલ, કે જગતમાં કોઈનાથી ના થાય એવા બંધનો બંધાયેલું દેવ છે, અને એ દેવ ખુલે તો કેટલી જગ્યાએ નુકસાન કરે એમ છે.
હા.
સાચું.
એટલે મારું એવું કહેવું છે કે મારો સેવક છે, મારો માણસ છે, જો કદી મંદિરે આવે તો મારે ચેહરના સાચા ગુણ આલવા પડે.
સાચું.
એટલે મિતેશ ભણ, નોકરી ધંધો કર, આહો મહિનાની પોચમ આવશે મગરવાડાના વીરની. ગોડા જો કદી દુનિયામાં ફરીને જો કન્યા ના લાવી આલો તો મારું નામ માતા નહીં. પણ જે પોપટ તો પોજરામાં પૂરવા માગે એ પૂરાશે નહીં. શું કીધું?
એ પોપટ છોડી મેલવાનું રાખો.
એ તો ભાઈ તારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, મારે મિતેશને જરૂર છે, પણ હું મારા મિતેશને કહું તારે કોઈ હોતો નહીં, પણ તારે તો સારું છે કે તારે મજા છે કે? હા, ગાડું હેડ્યું જાય ઘરમાં ટક ટક તો નહીં થતો કે? હા હા,
ના ના, ખરું ખરું.
હિતેશભાઈ, આ બે ટક ટક સી રીતે થતો છે બે જેવો?
બોલો.
હા, બે હજાર ટક ટક થાય એનું કારણ શું? હે,
આ કંઈક તો હશે.
એટલે તો પોચમ ભરવા આવું છું, નહીં આવતી માની.
એટલે જ અટકતા કે એટલે જ આવે ને કોમ કોઈ આવે ના.
ચમ કે એ બાઈ અની વળજી કે આવની વાત ચાલે તો એને પગમાં બળે એ તો બહુ કહેતી જ નહીં.
એ તો માં ખોલશે ત્યારે હું જવાબ આલ્યો કે મારા શું
હા, પ્રકાશભાઈ કોઈ દાડી આ બાઈએ મને માતા નહીં કીધું.
ના.
મિતેશભાઈ, આ બાઈ હજાર વખત એકલી આવી છે, કદાચ બે મોનવી આવ્યો છે. ભલે મારા મંદિરમાં કીધું છે તો ભલે મને કીધું છે, પણ મારા ભુવાને નહીં કીધું કે તારા ઘરમાં ટક ટક તારા પગોમાં બળે તો તું કોઈને કહેતી જ નહીં.
સાચું.
એક દાડો મિતેશભાઈ માતાએ તમને કીધું હતું કે હું પંચવચી માતા કોઈ કહેતી નથી, પણ મિતેશ તમને આટલો હંદેવો આલો પોકાડ્યો. હિતેશભાઈ કીધું તો કે તમને
કીધું તું.
કે આ પંચમાં કોઈને વાત કરું, લખમણ કોઈને ન કરું, મારી આબરૂ ન રહે.
સાચું.
હું ના કહેવાનું હોય તો ના કહું, પણ હું ઈશારો મેઘરાજ કરું કે પર ખાડો હોય તે થોડા શેટા હેડી ગયું,
ખરું માં. ખરું મારી. ખરું માં.
સાચું.
એટલે શેટું હેડવું પડે.
ખરું ખરું.
એટલે ભગવાન સારું કરશે ભાઈ, શાંતિ થઈ જશે, શાંતિ રાખજો. આ ભાઈનું સારું થાય ને તારું સારું થઈ જશે. એ પાવળીઓ સભાવાળો, મારું એવું કહેવું છે કે બોલ તને ટાઈમ મળે તો બે જણા પૂનમના દાડા આવજો, પૂનમના દાડા આવજો,
આ પૂનમ આવે.
પૂનમના દાડા આવજો, અને પૂનમના દાડે હું તને શાંતિ કરી આલી,
બસ બસ માં.
પણ બે જણો આવજો.
હા.
શું કીધું? કોઈ ભૂત વળી ગયું છે તે કાઢી આલી, તાળો કરવો નથી, પોણી પાઈને ભૂત કાઢી નાખ્યું.
વાત સાચી.
પછી પાવળીઓ છે પાવળો વખતા ભાઈ હવનું સારું થશે, હવનું ભલું થશે.
ખમ્મામાં.
પણ આ તમારા જમાઈ છે, ચિયા ગોમના હશે ચિયા ગોમના નહીં હોય, તો ઈવાના ઘેર હાગાની વાત કને ચાલે? તમારા ઘરે હાગાની વાત કની બાકી છે?
કોઈ નહીં, બધા લગ્ન થઈ ગયો અમે.
લગ્ન થઈ ગયો પણ હાગાની વાત કની ચાલે?
ખબર નહીં.
હા, એટલે હાગું તો જુદું થવા ઉપર હે.
છૂટું થવા ઉપરની વાત છે.
હા, ચાર જણાનું ચાર ઘર, ઘર ચાર છે કે જોડા જોડા?
ચાર હો.
હા, ઘર તો ચાર છે કે જોડા જોડે? એમાં હાગું કનું, હાગાની કની વાત ચાલે હે? જુદું થવાનું,
ભેળું થવાનું ના, જુદું થવાનું.
જુદું થાય ભેળું થાય નહીં.
જુદું થવાનું.
ના ના, કોઈ નહીં.
હા
ના ના, કોઈ નહીં.
વક્તાભાઈ, હા
હા છે.
હવે લાઈટ થઈ ગઈ.
વક્તાભાઈ, હું બોલીને બીજું નહીં બોલું.
હા તો
હું ઓબો કહું તો આંકડો નહીં કહું, આંકડો કહું તો ઓબો નહીં કહું.
વાત સાચી.
એ તો ધીમે
હે
ખરું મળી.
ધીમે લાઈટ થાય એમને.
હે
લાઈટ પછી
લાઈટ ન.
એ તો મગજ લાઈટ આવતો હવે.
ના ભાઈ, નોકરિયાત છે.
ના ના, યાદ.